નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે એરોપ્લેન ટોયલેટ, વિમાનના શૌચાલયનો કચરો ક્યાં જાય છે, તેનો નિકાલ કેવી રીતે થાય છે તે જાણીને ચોંકી જશો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. એક સમય હતો જ્યારે વિમાનમાં બેસવું એ એક મોટું આશ્ચર્ય માનવામાં આવતું હતું. લોકો વિમાનમાં બેસવાનો અનુભવ લોકોને કહેતા હતા, આ એકમાત્ર વાહન જ છે જે દિવસોના પ્રવાસને કલાકોમાં રૂપાંતરિત કરી શકે છે અને તમને જ્યાં પહોંચવાનું છે તે સ્થળ પર લઈ જઈ શકે છે. જોકે ઘણા લોકોને હવાઈ મુસાફરી અંગે ઘણા પ્રશ્નો હોય છે. વિમાનમાં શૌચાલયનો ઉપયોગ કરતી વખતે કચરો ક્યાં જાય છે? આ શંકા તમારા મનમાં કોઈને કોઈ સમયે આવશે. જો તમે આ આકાશમાં ઉડતી વખતે વિમાનના શૌચાલયનો ઉપયોગ કરો છો, તો તમે વિચારી રહ્યા હશો કે તે વિમાનમાંથી પડી જશે કે વિમાનમાં જ રહેશે. આ વિષય પર ચર્ચાઓ સમયાંતરે થતી રહે છે. હવે ચાલો એ જાણવાનો પ્રયાસ કરીએ કે વિમાનમાં શૌચાલયના કચરાનો ખરેખર નિકાલ કેવી રીતે થાય છે. વિમાનમાં શૌચાલયનો વ્યવસ્થા આપણા ઘરોના શૌચાલયોથી સાવ અલગ હોય છે. તે વેક્યુમ આધારિત ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જેમાં વિમાનની અંદર અને બહારના દબાણના તફાવત દ્વારા કચરો દૂર કરવામાં આવે છે. આ અભિગમ માત્ર પાણીની બચત જ નહીં, પણ વિમાન પર વધારાનું વજન પણ ઘટાડે છે. જ્યારે તમે ટોયલેટ પર ફ્લશ બટન દબાવો છો ત્યારે વાલ્વ ખુલે છે. આ વાલ્વની પાછળ એક શક્તિશાળી વેક્યુમ સિસ્ટમ છે, જે ઊંચાઈ ત્રીસ હજારથી ચાલીસ હજાર ફૂટ પર ઓછા બાહ્ય દબાણનો ઉપયોગ કરીને કચરો ઝડપથી બહાર કાઢે છે. આ કચરો વિમાનમાં સ્થાપિત ટાંકીમાં એકત્રિત કરવામાં આવે છે. આ સિસ્ટમમાં પાણીનો વપરાશ પણ ખૂબ જ ઓછો છે. ઘરના શૌચાલયને પ્રતિ ફ્લશ છ થી દસ લીટર પાણીની જરૂર પડે છે, જ્યારે વિમાનના શૌચાલયોને ફક્ત ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ એક લીટર પાણીની જરૂર પડે છે.
કચરામાંથી ગંધ દૂર કરવા માટે એનોડાઇઝ લિક્વિડ નામના રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણ માત્ર ગંધને નિયંત્રિત કરતું નથી, પણ કચરાને વિઘટિત કરવામાં પણ મદદ કરે છે. આનાથી પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી, કારણ કે કચરો ટાંકીમાં જ એકત્રિત કરવામાં આવે છે અને પછી તેનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે છે. કેટલાક વિમાનોમાં વેક્યુમ પંપનો ઉપયોગ થાય છે, કારણ કે જ્યારે વિમાન જમીન પર હોય અથવા ઓછી ઊંચાઈ પર હોય ત્યારે દબાણનો તફાવત ઓછો હોય છે. આ પંપ નાના હોવા છતાં કાર્યક્ષમ છે. વિમાનમાં રહેલા બધો કચરો સીલબંધ ટાંકીમાં એકત્રિત કરવામાં આવે છે. આ ટાંકી એલ્યુમિનિયમ અથવા સંયુક્ત સામગ્રીથી બનેલી છે અને તેને લીક-પ્રૂફ બનાવવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. વિમાન ઉતર્યા પછી ગ્રાઉન્ડ ક્રૂ એક ખાસ ટ્રક, ટોયલેટ સર્વિસ ટ્રક અથવા મધ ટ્રકનો ઉપયોગ કરીને આ ટાંકી ખાલી કરે છે અને તે કચરો ગટર શુદ્ધિકરણ પ્લાન્ટમાં મોકલવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન સંગઠન જેવા સંગઠનો હવામાં કચરો છોડવા પર કડક નિયંત્રણો લાદે છે. જોકે, ભાગ્યે જ એવા બનાવો બન્યા છે કે જ્યાં ટાંકી લીક થઈ ગઈ હોય અને કચરો બહાર છલકાઈ ગયો હોય. ઊંચાઈ પર ઓછા તાપમાનને કારણે તેઓ ભીજી જતા અને ક્યારેક જમીન પર પડી જતા. પરંતુ આવી વસ્તુઓ ખૂબ જ દુર્લભ છે. કચરા સાથે ભળેલું એનોડાઇઝ પ્રવાહી વાદળી રંગનું હોવાથી તે જ્યાં પણ પડે છે ત્યાં વાદળી રંગ દેખાય છે. જોકે ટેકનોલોજી પ્રગતિને કારણે આવી સમસ્યાઓ હવે લગભગ દૂર થઈ ગઈ છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.